આજવા સરોવર એકસો પાંત્રીસ વર્ષ જૂનું છે અને માનનીય નવલાવાલા સાહેબની જે કમિટી હતી, કમિટીની જે સૂચના હતી, સૂચના અને ભલામણના આધારે આજવા સરોવરના જીઓ ફિઝિકલ સર્વેની કામગીરી કેન્દ્ર સરકાર માન્ય સંસ્થાને આપવામાં આવેલી હતી. આ કામગીરી જુલાઈ મહિનામાં શરૂ થઈ અને કામગીરી પૂર્ણ થયા બાદ એનો રિપોર્ટ હાલમાં સબમિટ થયો છે. રિપોર્ટના આધારે એમના જે સૂચન છે એ સૂચન ઉપર પુનઃ ગેરી સંસ્થા, જે આપણી સરકાર માન્ય રાજ્ય સરકારની સંસ્થા છે, તે ગેરી સંસ્થાનો અભિપ્રાય માંગવામાં આવેલો છે અને એ અભિપ્રાય મુજબની કામગીરી કરવામાં આવશે.
સાહેબ, કેવી રીતનું, એટલે શું ફાયદો થઈ શકે છે આનાથી?
આજવા ડેમ એકસો પાંત્રીસ વર્ષ જૂનો છે. આપણે પહેલાં કહ્યું પ્રમાણે આનાથી ડેમની સ્ટ્રેન્થમાં શું વધારો કરી શકાય અને એમાં શું કરેક્ટિવ મેજર લઈ શકાય એ સંસ્થા અને જે કંપનીએ આનું ટેસ્ટિંગ કર્યું છે એના દ્વારા સૂચનો કરવામાં આવે છે. આ સૂચનોમાં એમણે કેટલીક જગ્યાએ અર્થવર્ક બતાવ્યું છે, કેટલીક જગ્યાએ પિચિંગ બતાવ્યું છે અને કેટલીક જગ્યાએ પીઝોમીટર પણ ઇન્સ્ટોલ કરવા માટેની તેઓની ભલામણ છે. આ જે એમના મુખ્ય ભલામણ પૈકીની આ ભલામણો છે અને આ ભલામણો પર ગેરી સંસ્થાનું જે અભિપ્રાય આવશે એ મુજબ કોર્પોરેશન કામગીરી કરશે.